Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના ગાયનેક વિભાગના ડોક્ટરોની ટીમે સફળતાપૂર્વક સર્જરી સહિતની તબીબી સેવા આપી બીલીમોરાની પ્રસૂતાને નવજીવન આપતા પ્રસૂતાના પરિવારે સ્મીમેર હોસ્પિટલના તબીબોનો આભાર વ્યક્ત કર્યો છે. સુરતની સ્મીમેર હોસ્પિટલ ખાતે બિલીમોરામાં રહેતી સાડત્રીસ વર્ષીય કલ્પના વિરલ ટંડેલને ગત તારીખ અઠ્યાવીસમી જૂનના રોજ સવારે ખૂબ જ ગંભીર હાલતમાં સારવાર માટે લાવવામાં આવી હતી. દર્દીને સત્તાવીસમી જૂનના રોજ બીજી પ્રસૂતિ અને સાત માસના ગર્ભ સાથે મેલી છૂટી પડી જવાના કારણે એન્ટીપાર્ટમ હેમરેજ માટે પ્રાઇવેટ હોસ્પિટલમાં સિઝેરિયન ડિલિવરી પછી ગર્ભાશયમાંથી લોહી બંધ ન થવાને કારણે વધુ સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાઈ હતી. દર્દીની હાલત ખૂબ જ ગંભીર હતી. તેનું બ્લડ પ્રેશર ખૂબ જ ઓછું હતું. ગાયનેક વિભાગના ડોક્ટરે તાત્કાલિક ઓપરેશન કર્યું હતું. દર્દીનો જીવ બચાવવા ગર્ભાશય કાઢી રક્તસ્રાવને બંધ કરાયો હતો. ઓપરેશન બાદ દર્દીને સત્તાવીસ કલાક આઈસીયુમાં વેન્ટિલેટર પર રખાઈ હતી. વેન્ટિલેટર દરમિયાન આઇનોટ્રોપિક દવાઓને સઘન નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. દર્દીને કુલ પિસ્તાલીસ લોહી તથા લોહીના પ્રોડક્ટ આપવામાં આવ્યા હતા અને ત્યારબાદ દર્દીની હાલતમાં સુધારો આવતો ગયો અને આઠમી જુલાઈના રોજ કલ્પનાબેનને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે.
હું ડૉક્ટર હું ડૉક્ટર જીતેશ મફતલાલ શાહ, સ્મીમેર હોસ્પિટલ ખાતે ગાયનેક વિભાગમાં પ્રોફેસર તરીકે સેવા બજાવું છું. અ, દર્દી નામ કલ્પનાબેન અ, ટંડેલ, ઉંમર વર્ષ સાડત્રીસ, રહેવાસી બીલીમોરા. તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસના રોજ સવારે સાડા ચાર કલાકે ખૂબ જ ગંભીર હાલતમાં સ્મીમેર ખાતે રિફર કરવામાં આવેલ. એક દિવસ પહેલાં, એટલે તારીખ સત્યાવીસ તારીખના રોજ અ, તેનીને સાત સાડા સાત મહિનાના ગર્ભ સાથે રક્તસ્રાવ શરૂ થઈ ગયેલો હતો, જેના માટે દર્દીને બીલીમોરા ખાતે પ્રાઇવેટ હોસ્પિટલમાં સિઝેરિયન ડિલિવરી દ્વારા ડિલિવરી કરાવવામાં આવેલ. ત્યારબાદ રક્તસ્રાવ ચાલુ રહેતા વધારાની સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલ. જ્યારે તે સ્મીમેર હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવી ત્યારે તેની હાલત ખૂબ જ ગંભીર હતી. ગાયનિક વિભાગના ડૉક્ટરોએ તાત્કાલિક તેને ઓપરેશનમાં લીધેલ હતું અને ગર્ભાશય કાઢીને રક્તસ્રાવ બંધ કરેલ હતો. ઓપરેશન દરમિયાન રક્તસ્રાવ ખૂબ જ થ- થવાથી કુલ પિસ્તાલીસ જેટલા લોહી અને લોહીની પ્રોડક્ટ્સ આપવામાં આવેલી હતી અને દર્દીની હાલત ખૂબ જ ગંભીર હોવાથી આશરે સત્યાવીસ કલાક માટે ઓબ્સ્ટેટ્રિક આઈસીયુમાં વેન્ટિલેટર પર રાખવામાં આવેલ. આઇનોટ્રોપિક સપોર્ટ્સ પણ આપવામાં આવેલ. ત્યારબાદ દર્દીની હાલતમાં ધીરે ધીરે સુધારો થતાં આજરોજ તારીખ આઠ જુલાઈના રોજ દર્દીને સારી હાલતમાં રજા આપવામાં આવી છે.
વધુમાં આવા ગંભીર હાલતના દર્દીના બચવાની શક્યતા ખૂબ જ ઓછી હોય છે, પરંતુ સ્મીમેર હોસ્પિટલના ગાયનેક એનેસ્થેસિયા મેડિસિન વિભાગના ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ, ઓબ્સ આઈસીયુના તમામ વર્ગ ચારના સ્ટાફની સમયસરની સારવાર, નથાક પ્રયત્નોથી દર્દીને નવું જીવન મળ્યું હતું. જેના માટે તેમના પરિવારે સ્મીમેરના એચઓડી ડો ડોક્ટર અશ્વિન વાચાની, ડોક્ટર જીતેશ શાહ, યુનિટ હેડ અને ડોક્ટર ભાવના સોજિત્રા અને હોસ્પિટલની આખી ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ કર્યો હતો અને આભાર પણ વ્યક્ત કર્યો છે.